નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. આજે માણસા માર્કેટ યાર્ડમાં અઢારસો પ્લસ કપાસની બજાર દેખાઈ રહી છે, જ્યારે અન્ય માર્કેટ યાર્ડમાં પંદરસોથી પંદરસો સિત્તેર વચ્ચે હાલ તો બજાર દેખાઈ રહી છે. સામાન્ય સુધારો જોવા મળી રહ્યો છે. એવરેજ બજાર ચૌદસો પ્લસ હાલ તો દેખાઈ રહી છે, જ્યારે બગડેલા માલનો ભાવ અગિયારસો બારસો આસપાસ પણ દેખાઈ રહ્યો છે. રૂ ઘાસડીના ભાવમાં કોઈ સુધારો આવે તેવી સંભાવના જણાઈ રહી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ તેરસો પાંત્રીસથી પંદરસો રૂપિયા, જામજોધપુર અગિયારસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા, જેતપુર એક હજાર પચાસથી ચૌદસો ને એકસઠ રૂપિયા, અમરેલી આઠસો પચાસથી પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા, આંબલિયાસણ અગિયારસોથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, વિરમગામ અગિયારસો એંશીથી ચૌદસો ને એકાવન રૂપિયા, બોટાદ અગિયારસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા, હળવદ અગિયારસોથી પંદરસો ને છત્રીસ રૂપિયા, સાવરકુંડલા એક હજાર ત્રીસથી પંદરસો ને ત્રીસ રૂપિયા, જોટાણા બારસો છન્નુંથી તેરસો ને એકાણું રૂપિયા, ધ્રાંગધ્રા આઠસો પંચાવનથી ચૌદસો ને અડસઠ રૂપિયા, ધંધુકા એક હજાર પિસ્તાલીસથી પંદરસો ને ચોવીસ રૂપિયા, મોરબી બારસોથી પંદરસો ને પચાસ રૂપિયા, જામનગર એક હજારથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, ખેડબ્રહ્મા તેરસો એકાવનથી ચૌદસો ને વીસ રૂપિયા, વાંકાનેર એક હજારથી ચૌદસો ને બોતેર રૂપિયા, સિદ્ધપુર તેરસો પચાસથી પંદરસો ને એકવીસ રૂપિયા, ધારી બારસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, ડોળાસા એક હજારથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, હરસોલ તેરસો નેવુંથી ચૌદસો ને બાસઠ રૂપિયા, વિસનગર અગિયારસોથી પંદરસો ને એકાવન રૂપિયા, ઉનાવા અગિયારસો અગિયારથી પંદરસો ને છ રૂપિયા, વિજાપુર બારસોથી પંદરસો ને પંદર રૂપિયા, કુકરવાડા બારસો પચાસથી પંદરસો રૂપિયા, ગોઝારિયા બારસો પચીસથી ચૌદસો ને છપ્પન રૂપિયા, લાખાણી તેરસોથી તેરસો ને નેવું રૂપિયા, ચાણસ્મા તેરસો આઠથી ચૌદસો ને ત્રાણું રૂપિયા, કાલાવડ અગિયારસો પંચ્યાસીથી પંદરસો રૂપિયા, ભાવનગર એક હજાર તેત્રીસથી પંદરસો ને સુડતાલીસ રૂપિયા, હારીજ તેરસોથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, બાબરા બારસો ત્રીસથી પંદરસો ને સાઠ રૂપિયા, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો ને સત્યાવીસ રૂપિયા, મહુવા આઠસો ચાલીસથી પંદરસો ને અગિયાર રૂપિયા, કડી બારસોથી ચૌદસો ને તોતેર રૂપિયા, પાટણ તેરસો સાઠથી પંદરસો ને સત્તર રૂપિયા, દિયોદર તેરસો સાઠથી તેરસો ને એંશી રૂપિયા, ટીટોઈ તેરસોથી તેરસો ને નેવું રૂપિયા, હિંમતનગર ચૌદસો પચાસથી ચૌદસો ને ચોસઠ રૂપિયા, થરા તેરસો ચાલીસથી ચૌદસો ને પચાસ રૂપિયા, શિહોરી તેરસોથી ચૌદસો ને પચીસ રૂપિયા, માણસા અગિયારસો એકાવનથી અઢારસો ને એકવીસ રૂપિયા, જસદણ અગિયારસો પચાસથી ચૌદસો ને નેવું રૂપિયા, ખાંભા તેરસો પચાસથી પંદરસો ને ઓગણીસ રૂપિયા, તળાજા આઠસો અગિયારથી પંદરસો ને સત્યાવીસ રૂપિયા અને ગોંડલ બારસો એકાવનથી પંદરસો ને એકવીસ રૂપિયા.